કૃષિ મંત્રી રાઘવજી પટેલે Junagadh જિલ્લાના કેશોદના ઘેડ પંથકમાં વરસાદમાં અસરગ્રસ્ત થયેલા વિસ્તારોની મુલાકાત કરી હતી. તાજેતરમાં અતિવૃષ્ટિના કારણે ઘેડ પંથકમાં ભારે નુકસાની થતા ખેડૂતો સહાય પેકેજની માંગ કરી રહ્યા છે. ત્યારે ચોમાસામાં કૃષિમંત્રીએ લીધેલી પૂરગ્રસ્ત ઘેડના ગામોની મુલાકાત અને ખેડૂતોને સહાય અંગે સરકારના અભિગમ વિશે સવાલો કરાયા હતા. કૃષિમંત્રીએ સર્વે ચાલુ હોય પાકો અંદાજ મળે તે રીતે વધુને વધુ ખેડૂતોને સહાય કરવાની ખાતરી આપી હતી અને પૂરની સમસ્યાનો કાયમી ઉકેલ આવે તેવી યોજના અમલમાં બનાવવામાં આવી હતી. વધુમાં કૃષિમંત્રીએ કાયમી ઉકેલમાં તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની જરૂર તેવા સવાલો કરતા મંત્રીએ નદીઓમાં ઉગી નીકળેલા વૃક્ષો અવરોધ ઊભો કરતા હોય તે વાત સ્વીકારી હતી અને પ્રી મોન્સૂન કામગીરી થવી જ જોઈએ તે વાતને સમર્થન આપ્યું હતું.
ઘેડ પંથકમાં ગઈકાલે મેં રાણાવાવ, કુતિયાણા અને પોરબંદર તાલુકાના અસરગ્રસ્ત ગામોની મુલાકાત લીધી છે. જાત નિરીક્ષણ કરી અને લોકોને, ખેડૂતોને મળ્યો છું અને પરિસ્થિતિ મેં જાતે નિહાળી છે. એના માટે સરકારશ્રીમાં અમે સાથે બેસી અને આ આ લોકો ખેડૂતો, અસરગ્રસ્ત ખેડૂતોને મદદરૂપ કેમ વધુ વધુ થઈ શકાય એ દ્રષ્ટિકોણથી અમે તાત્કાલિક કાર્યવાહી કરશું.